હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે ઘઉંના લોટના ટેસ્ટી અને સ્વીટ બિસ્કિટ બનાવીશું. તો એમાં લઈશું આપણે બદામ. બદામ મેં ચિપ્સ રીતે કાપી દીધી છે સીધી સીધી. તમારી જોડે બદામની કતરણ હોય તો લઈ લેવાની ફ્રેન્ડ. એમાં જશે ઘઉંનો લોટ એક વાટકી. આની જગ્યાએ તમે બે હાફ હાફ કરવા માગતા હોય તો બી ચાલે. જરૂરિયાત અનુસાર આપણે ઘી લઈ લઈશું. એક વાટકી જેટલો લોટ લીધો છે, તો એની સામે અડધી વાટકીથી બી ઓછી ખાંડ લીધી છે. બદામ છે, એમાં લઈશું આપણે એલાયચી. તો પહેલાં આપણે એલાયચીને પીસી લઈશું, આખી ફોતરા સુધી જ ફ્રેન્ડ, બરાબર? એલાયચી બહુ ઝીણી નથી થઈ, અત્યારે હવા લાગેલી ને ફ્રેન્ડ, પણ વાંધો નહીં, કારણ કે હવે હું શું કરીશ, એ જ જારમાં ખાંડ પીસી લઈશ એટલે મારે સ્મેલ આવી જશે, આમાંથી લેવી નહીં પડે. થોડો ભૂક્કો ચોટેલો હોય, થોડી પત્તા હોય એ રીતે, બરાબર? તો એમાં આપણે ખાંડ પીસી લઈશું. ચમચીથી જોઈએ તો લગભગ મોટી 3 ચમચી ભરાશે. 1, 2, 3 જ લેવી છે, બહુ મીઠા નથી કરવા, બરાબર? અને ઓવર બી ઝીણી નથી કરવાની, થોડું બૂરું ખાંડ જેવી હોય ને એવી રાખવાની છે. ખાંડ ભેગો જ એલાયચીનો ફ્લેવર આવી ગયો છે. એકદમ ઓછા સ્વીટમાં આપણે બિસ્કિટ તૈયાર કરીશું. 3 ચમચી જેટલી ખાંડ લીધી છે. એલાયચીનો પાવડર આવ્યો છે અંદર ચોથા ભાગની ચમચી જેટલો. મેં રાખી હતી અંદર થોડી અને ચોટેલી બી હતી ફ્રેન્ડ, એટલા માટે. 3 ચમચી ખાંડ છે, ચોથા ભાગની ચમચી એલાયચીનો પાવડર છે. હવે લઈ લઈશું આપણે ઘી 4 ચમચી જેટલું. પછી જોઈશે વધારે તો ચેક કરીશું. જે ચમચીથી આપણે એકદમ ઓવર ભરીને નથી લેવાનું, ખીજાયેલું છે, થીજાયેલું સોરી. પહેલાં 3 ચમચી લઈને ટ્રાય કરીશું, બંનેને મિક્સ કરીશું. એક ક્રીમ જેવું થાય ને ત્યાં સુધી. આમાં છે 3 ચમચી ખાંડ અને 3 ચમચી ઘી, બીજું કશું જ નથી. એક ક્રીમ જેવું થઈ જશે. એલાયચી, ખાંડ અને ઘી.
આપણે નહીં બેક કરીએ કે નહીં ફ્રાય કરીએ, તવીમાં 1-2 ચમચી ઘી મૂકી અને સેલો ફ્રાય જેવા કરીશું, એટલે વાર બી ના લાગે અને મસ્ત બિસ્કિટ તૈયાર થઈ જાય. તવી તપે ત્યાં સુધી આપણે હવે આનો એક ક્રીમ જેવું થઈ ગયું છે, તો જેટલો લોટ આપણે લીધો છે એક વાટકી જેટલો, એટલો ભેગો કરી લઈશું. જરૂર પડશે તો પછી આમાં તમે દૂધ કે પાણીનો ઉપયોગ થોડો કરી શકો, એમાં થઈ જાય તો વાંધો નહીં. પણ આપણે ઘી માપનું જ લીધું છે, એટલે કદાચ જરૂર પડે તો દૂધ કેવું લઈ લેજો તમે. ઓછી સ્વીટ બી કરી છે, એટલે ખાંડ બી ઓછી છે, ઘી બી ઓછું છે, બરાબર. અને અંદર બદામ નાખવી હોય તો થોડી કતરાણ તમે અંદર નાખી શકો છો. હવે એને બરાબર મિક્સ કરી લઈશું અને થોડું દૂધ લઈ લઈશું, 2-3 ચમચી જેટલું, અને એને ભાખરી જેવો કડક લોટ બાંધીને લઈ લઈશું. મેં પેલું મૂકી અને હાથથી લીધું છે, એટલે મારે લગભગ જરૂર નહીં પડે, બરાબર, દૂધની કે એની. પણ તો હું તમારી સામે 1 ચમચી જેટલું, એક કે ચમચીથી બી ઓછું, બસ આટલું 1 ચમચી જેટલું પાણી લીધું છે, બરાબર. ખાલી અને થોડુંક આપણને શેપ આલતા ફાવે એટલા માટે ફ્રેન્ડ. બાકી મારે ઘીમાં જ બંધાઈ ગયો છે. 3 ચમચી ઘી હતું, 3 ચમચી ખાંડ હતી, ચોથા ભાગની ચમચી ઇલાયચીનો પાવડર હતો અને થોડાક બદામ નાખ્યા છે. હવે એને આપણે થોડીક વાર 2 મિનિટનો રેસ્ટ આપી અને ઓરસિયા ઉપર એનો શેપ આપીશું. તવી સારી એવી તપી ગઈ છે. હવે આમાં 1 ચમચી જેટલું ઘી નોર્મલ. બેક કરવા હોય તો તમે ઓવનમાં બી બેક કરી શકો છો અને ફ્રાય કરવા હોય તો બી કરી શકો છો, પણ વધારે પડતું ઘી કે એવું ના લેવું હોય તો તમે આ રીતે ફ્રાય કરી શકો છો. ચલો હવે કૂકીઝ બનાવીશું. નાની મોટી તમારે જે રીતે બનાવવી હોય એ રીતે સરસ હાથથી, બે હાથથી ભેગો કરશો લોટ, એટલે એનો એક બોલ બનશે અને પછી એને સાચવીને દબાઈ અને તમારે જેવો શેપ આપવો હોય ફ્રેન્ડ એવો તમે આપી શકો છો. કઢાઈમાં બેક કરવી હોય તો બી થશે. આ રીતે એના ઉપર આપણે બદામ લગાવીશું. જે રીતે તમને ભાવતી હોય, જે ડ્રાયફ્રૂટ ભાવતું હોય એ તમે લઈ શકો છો. એવું જરૂરી નથી કે બદામ જ લેવી ફ્રેન્ડ. બધી એકસાથે મૂકીશું એટલે એકે આગા પાછી થાય નહીં. આ રીતે બધી કૂકીઝ તૈયાર કરી લઈશું. થોડીક વાર ગેસ બંધ કરી દઈશું એટલે ઓવર ગરમ ના થઈ જાય. એ રીતે હું બધી કૂકીઝ એક સરખી કરી લઈશ.
બધા જ મેં આ રીતે ગોઠવી દીધા છે. હવે એને 5 મિનિટ હું ખુલ્લું રાખીશ અને પછી હું એના ઉપર એક ઢક્કણ ઢાંકીશ અને 2-3 મિનિટ એને જે એનું ઉપરથી પાણી હશે એ સાફ કરી લઈશ, એટલે અંદરથી મસ્ત ચડી બી જશે. અને આ જ વસ્તુ તમારે બેક કરવી હોય તો તમે બેક બી કરી શકો છો, નીચે મીઠું મૂકી અને ઉપર જાળીવાળું વાસણ મૂકીને, બરાબર. પણ ધ્યાન રાખવાનું રહેશે કે એકદમ જલ્દી તાપ પડી અને ડાચી ના જાય. 15થી 20 મિનિટ તો આને ચડવા જોઈશે જ ફ્રેન્ડ. પણ મેં આજે એક ચમચી ઓઇલ લગાવી અને એમાં ડાયરેક્ટ જ બેક કર્યા છે, તો હું તમને બતાવું 10-15 મિનિટમાં. 5 મિનિટ પછી એને ખાલી ફેરવવાનું રહેશે. ચાલો જોઈ લઈશું. મેં તમને કીધું હતું કે વારે ઘડીએ લૂછવું પડશે, તો એવું નથી કરવું, તો મેં એના માટે કપડું ભરાઈ દીધું છે ફ્રેન્ડ, બરાબર. અને નીચે એક નોનસ્ટિક તવી મૂકી દીધી છે, એટલે વધારે પડતી એને હીટ ના અડે. હવે ચલો ફેવરી લઈશું. ફેવરજો સાચવીને. હા, તમને એક અલગ જ એમ લાગશે બેક કરેલા ને એવો અહેસાસ થશે અને બહુ મસ્ત કૂકી બનીને તૈયાર થશે. અને ફ્રેન્ડ, મેં આમાં ખારો નથી નાખ્યો, તમારે નાખવો હોય તો તમે નાખી શકો છો, પણ છોકરાઓ માટે હેલ્ધી બનાવવું હોય ને તો જરૂર નથી ખારાની. ઓકે, આ રીતે સાચવીને ફેવરી લઈશું એને. જો એનો કલર બી હું તમને બતાવી દઉં. ખાલી નોનસ્ટિક તવી નીચે મૂકી દેજો, દેખાય છે? હવે એને 6થી 7 મિનિટ આપણે એ રીતે બેક કરી લઈએ, એટલે પૂરી 20 મિનિટ આ રીતે આપણે એને શેકવા પડશે. હજુ એકવાર આપણે ફેરવી લઈશું આને, આ રીતે ઢાંકી દઈશું. નીચે ખાલી એક તવી મૂકી દેવાની. ચલો ફરીથી એકવાર ચેક કરી લઈશું. 6 મિનિટ થઈ ગઈ છે. જો બતાવું તો હા, બહુ જ મસ્ત થાય છે ફ્રેન્ડ. બેક બી બહુ મસ્ત થઈ છે અને સોફ્ટ બી એટલી થઈ છે. ખારો નાખ્યા વગર હું તમને તોડીને બી બતાવી દઉં. ઓકે છે, ચલો ફ્રેન્ડ ચેક કરી લઈએ. થોડું ઘણું ચેક કરે જવાનું, 5-6 મિનિટ થાય ને એટલે, કારણ કે તવી ઉપર બેક કરી રહ્યા ને આપણે, એટલે દેખાય છે ને તમને પ્રોપર. પાછળની સાઈડ બી તમને દેખાડી દઉં. બહુ જ મસ્ત બનીને તૈયાર થાય છે. કઢાઈમાં ઓવનની જરૂર નહીં પડે. ઓવન ના હોય તો બી તમે હેલ્ધી બિસ્કિટ ઘરે છોકરાઓ માટે બનાવી શકો છો. હવે ફેરવવા હોય તો પાછા ફેરવી લેવાના, બરાબર. થોડા ક્રિસ્પી કરવા હોય તો થઈ તો ગયા જ છે, પણ તો બી તમને એવું લાગતું હોય કે બરાબર કલર લાવવો છે તો થોડા ફરી ફેરવી લઈશું. તમને ટેસ્ટમાં તો સારા લાગશે જ, પણ હેલ્ધી બી એટલા જ છે ફ્રેન્ડ. બરાબર, ફરીથી મેં ફેવરી લીધા છે. ફરી તમને એવું લાગે તો 5 મિનિટ પછી ફરી ફેવરી લેવાના. બસ હવે 10 મિનિટ આપણે 5 મિનિટ ચાલુ રાખીશું અને 5 મિનિટ એને એમ સીજવા દઈશું. એમ કહીને 10 મિનિટ લઈશું એટલે પ્રોપર થશે. 35થી 40 મિનિટમાં આ બિસ્કિટ તમારે કઢાઈમાં તૈયાર થઈ જશે. ખાલી નીચે રાખવી પડશે નોનસ્ટિક બીજી તવી. કોઈ ઘી નહીં, કોઈ બટર નહીં, કોઈ તેલ નહીં, કશું જ નહીં. ખાલી પહેલાં એક ચમચી તમે ઓઇલ લગાવો, ના લગાવવું હોય તો ખાલી પીછીથી થોડું ગ્રીસ કરી લો તો બી ચાલશે. કઢાઈમાં મસ્ત બિસ્કિટ બનીને તૈયાર થઈ જશે. જગ્યા વધે છે, વધારે બનાવવો હોય તો તમે કઢાઈ ભરીને બી બનાવી શકો. ચાલો, ત્યાં 5 મિનિટ બંધ રાખ્યો છે, હું 5 મિનિટ બતાવી દઉં તમને. બહુ જ મસ્ત બને છે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. અને એક ઠંડી કરીને બી હું તમને બતાવી દઉં. થોડી ઠંડી થશે ને, ગરમ છે. 35થી 40 મિનિટ ચાલવાનું સમજીને, મતલબ કે આટલું બેક થતા થશે. પણ આખી કઢાઈ ભરીને બી કરો ને તો એટલી જ વાર થશે અને એટલા મસ્ત ઘરે તૈયાર થશે. મસ્ત બદામ અને ઘઉંના લોટના બિસ્કિટ. ખાલી તમે અંદર જે 3 ચમચી ઘી નાખો એ જ આમાં ખાલી ગ્રીસ કરી નાખશો તો બી ચાલશે અને 1 ચમચી જેટલું નાખશો તો બી ચાલશે, તમારી ચોઈસ છે. બાકી બેક કરવાની જરૂર નહીં પડે, કઢાઈમાં મસ્ત તૈયાર થઈ જાય છે. થોડી ઠંડી થાય ફ્રેન્ડ એટલે હું તમને તોડીને બી બતાવી દઉં. આ છે મારા હેલ્ધી ઘરે બનાવેલા બદામ અને ઘઉંના લોટના બિસ્કિટ. એમાં મેં દેશી ઘીનો ઉપયોગ કર્યો છે 3 ચમચી, ઓકે, અને 3 ચમચી ખાંડ હતી, 1 વાટકી લોટ હતો. ચાલો તો મળીએ આગળના નવા બ્લોગમાં. બાય. ચલો ફ્રેન્ડ, તોડીને બી બતાવી દઉં. મેં તમને કીધું તું પણ ભૂલી ગઈ હતી. જો છે, હજુ ગરમ છે ફ્રેન્ડ, પ્રોપર ચડી ગયું છે, અંદર સુધી તમને ગુલાબી કલર દેખાતો હશે ફ્રેન્ડ. બહુ જ મસ્ત થાય છે, ટ્રાય ચોક્કસથી કરજો. ગરમ છે, હજુ ઠરશે એટલે ક્રિસ્પી વધારે થશે ફ્રેન્ડ. ઓકે, બનાવજો અને છોકરા માટે હેલ્ધી વસ્તુ ઘરે તૈયાર કરજો.